નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પોલીસ સ્ટેશનોમાં કબજે કરેલા વાહનોમાં આગ લાગવાના બની રહેલા બનાવોમાં વધુ એક બનાવ બન્યો છે, જેમાં રાવપુરા પોલીસે કબજે લીધેલા વાહનોમાં આગ લાગતા ચાર ટુ વ્હીલર ખાખ થયા હતા. પોલીસ સ્ટેશનો દ્વારા કબજે કરવામાં આવતા વાહનો પ્રત્યે બેદરકારી રાખવામાં આવતી હોવાને કારણે આગ લાગવાના તેમજ વાહનોને નુકસાન થવાના અવારનવાર બનાવો બનતા હોય છે. 2 દિવસ પહેલા જ જરોદ પોલીસ સ્ટેશન પાસે ખુલ્લી જગ્યામાં કચરામાં આગ લાગતા 27 વાહનો આગમાં ખાખ થયા હતા. આ પ્રકારના બનાવો બનતા હોવા છતાં પોલીસ દ્વારા કોઈ તકેદારી રાખવામાં આવતી નથી, જેને કારણે વધુ એક બનાવ બન્યો હતો. રાવપુરા પોલીસ દ્વારા કબજે લેવામાં આવેલા વાહનો પોલીસ સ્ટેશન પાછળની ફોરેસ્ટ ઓફિસ પાસેની ખુલ્લી જગ્યામાં રાખવામાં આવતા હોય છે. કચરામાં આગ લાગતા ચાર ટુ વ્હીલર આગમાં લપેટાયા હતા. ફાયર બ્રિગેડની મદદ લેવાતા થોડી જ વારમાં આગ કાબૂમાં લઈ રિક્ષા તેમજ ફોર વ્હીલર સહિતના વાહનો બચાવી લેવામાં આવ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.